हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
વડોદરાના સાધલી ગામે યોજાયેલ ધરણા કાર્યક્રમને લઈને શિનોર પોલીસ સ્ટેશને સાતમા દિવસે ફરિયાદ નોંધાઈ છે. ગત તારીખ દસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાધલી બસ સ્ટેન્ડ ખાતે સાધલી ગ્રામ પંચાયતના વિરુદ્ધમાં સાધલી બસ સ્ટેન્ડ ખાતે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. આયોજક અલ્તાફ હુસેન રંગરેજ અને પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. શિનોર મામલતદાર દ્વારા શરતોને આધીન પરવાનગી આપવામાં આવી હતી, જે હુકમની શરતોનો ભંગ થયાની ફરિયાદ નોંધાઈ હતી. ધરણા કાર્યક્રમના સાતમા દિવસે હેડ કોન્સ્ટેબલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સાધલીના એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક અને નકુમવાડા વિસ્તારના રહીશો સાથે કોંગ્રેસના કાર્યકરો પણ હાજર હતા. ધરણાનો કાર્યક્રમ બિન રાજકીય હોવા છતાં કોંગ્રેસના કાર્યકરોને બોલાવી રાજકીય રંગ આપ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવે છે. માઇકમાં અવિચારી અને નિરંકુશ ભાષણ કરી સુરુચિનો ભંગ કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. શિનોર મામલતદારના હુકમની શરતોની ઈરાદાપૂર્વક અવગણના કરી હુલ્લડ કે બખેડો થાય અને માનવ જીવનની સલામતીને ભયમાં મૂકી ગુનો કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।